હાલો ભાઈ, શીંગ નીંદવાનું કામ શરૂ છે અને હવે આપણે નેજીએ થોડુંક. હાલો ભાઈ, વરસાદ આવી ગયો, શીંગ નેતતા થા હવે જમી લઈએ, બરોબર જમણ ભાતું કરી લઈએ. તો વરસાદ કેટલો સારું છે. હાલો તમારા કૌશિકભાઈ બેનને બેસી ગયા છે અને મારે પણ બેસવાનું છે. જો આ અમારી ઝૂંપડી છે વાડીની. હા ભાઈ, થોડો કોઈ લે લે દાબી દે. હાલો ભાઈ જમવા. જો આવી રીતે કંઈક રોટલાની ખીચડી કરીને લાવેલા છીએ. આ અમારું સ્થળ છે ને, બહુ મજા આવે એવું છે. અહીંયા તમે સૂકો રોટલો લાવો ને તોય ખાવાની મજા આવી જાય. આજ પણ કંઈક એવું જ છે. આ રોટલાનું શાક બનાવીને લાવ્યા ઉતાવળે, કાંઈ બકાલું ન મળ્યું ને સવારમાં, અને અહીંયા આવવામાં વાર બહુ લાગે એમ હતી. કૂતરા આવ્યા છે એટલે એટલે ઉતાવળે ઉતાવળે આવું બનાવીને પણ મજા બહુ આવે. આ અંતરિયાળ વાળી છે.
આવો લઈ આવો આને તો આવો. હા, આવી જાઓ, આવી જાઓ, કેમેરામાં આવી જાઓ. આવો, ગામમાં લઈ આવ્યા તમે? ક્યાંથી છો? જંગલી છો કે પાળેલા છો, ગામના છો? ભૈયા હોય. હમ આવો, વધશે તો મળશે, બાકી કાંઈ ખાવા નહીં મળે. અહીંયા અમારી પૂરતું હોય ભાઈ, તમે છો એમ અમને ખબર ન હોય ને. હમ કૂતરા આવ્યા છે ભાઈ, રખડતા રખડતા વહી આવેલા. અને અહીંયા બાજુમાં બાવળની કાંટમાં સિંહના અવારનવાર આટા ફેરા હોય, રોજડું મારી નાખે, ક્યારેક ભૂંદરું મારી નાખે. હમણાં ગામ વચમાં એક ગાય મારી હતી, બે દી પહેલા જ મારી હતી શોખમાં, પ્લોટ વિસ્તારમાં. અહીંયા ભાઈ રહેવું ને આ ગામડોમાં બહુ અઘરું છે. અહીંની ખેતી પણ અઘરી છે, મળે તો મળે એવું છે. રોજડા ખાઈ જાય. લે લે થોડુંક, બે બે ઓલા પછી વાટે છે જો જવાંદડા, જવો વાટે છે, એને દેવું પડશે આપણે. ખાય તો એને થોડુંક થોડુંક જ લાગે. હું હમ પૂરું થઈ ગયું, કાંઈ વાંધો નહીં. તો હવે ઓલાને ધીરે ધીરે આપી દે બેયને. એને એમ શું કે રોટલા લાવ્યા, અમે રોટલા નથી લેવા. આ નાસ્તા પાણી કરે ને એ પ્રમાણે શાક લાવેલા હતા. ખાઈને ભાઈ હાથ પાડી દેવાની. અહીંયા હાજે ઘરે જાય ને ત્યારે નિરાતે ખાવા મળે ને ક્યાંક બકાલાનું શાક બાક હોય તો. આ તો હું આખી ભોં છે આ મિત્રો. અહીંયા વાહન પોગતું નથી, હાલીને આવવું પડે, જંગલ વશમાં આવવું પડે, આવું બધું છે. હા, કૂતરા તો ચાલી આવ્યા, કોને ખબર. હે, હગડે હગડે વી આવ્યા છે અમારે. આપ્યું કે બોલો? હાલો, તને ભાવે તો ખા, જો ખાય તો જાય જ ને. ઈવડાઈને એમ કે રોટલો છે, હવે આમાં આપણે રોટલો લાવ્યા નથી. હાલો ભાઈ, આવી રીતે નાસ્તો કરી લીધા. અને આ અહીંયા છે ને એક બિહામણું ડરામણું ભયાનક, અને રાતે તો અહીંયા કોઈ રહી જ નથી શકતું. રાતે કોઈ ખેતરવાળા હુવાય નથી આવતા, ફરતી જાળું હોય ને ઝટકા મશીન હોય ને. આ કૂતરા તો ગમે ત્યાંથી ત્યાંથી આવી ચડ્યા, કારણ કે અહીંયા સિંહે મારણ કરેલું હોય ને, અત્યારે અહીંયા સિંહ ન હોય એટલે એ મારણ ખાવા માટેથી ના કૂતરા ગામમાંથી વી આવે. એટલે ગામમાંથી આવેલા કૂતરા છે ને અમને ભાળી ગયા એટલે અમે જમતા હતા, એટલે એને એમ કે રોટલો મળશે, પણ અમે રોટલો લાવેલા નહોતા. હવે એને દેવું હું જવો, બે વાટ જોઈને બેઠા. પણ હવે ખાઈ લેજો ગમે એ કંઈક હાડકા બાડકા સિંહે મારેલા હોય ને એમાંથી થોડું થોડું ખાઈ લેજો બહાર જઈને. અહીંયા અમારી પૂરતી હતું નાસ્તા પાણી જેવું, એટલે અમે કાંઈ લાવ્યા નથી, બરાબર. અને તમે છે ને જ્યાંથી નીકળ્યા ત્યાંથી જ પાછા બહાર નીકળી જતો, નકર તમે નીકળી નહીં શકો, કારણ કે ફરતી ઝાડું છે. ઝાડમાં અટવાઈ જાહો તો પછી તમે નીકળી નહીં શકો ને મારી ઝાડું કાપી નાખશો, આવું બનશે. એટલે હવે મહેરબાની કરીને નીકળી જતો બારા, બરોબર. હાલો હવે હું ઊભો થઈ જાઉં. ભાઈ પાણી લાવ્યો કે બાટલામાં? હમ આ કૂતરા માણસું લાગશે, પણ હવે તમારી હાટું કઈ અમે લાવ્યા નથી ને અમારે શું તમને દેવું. હાલ છાંટી દો. અને હું લાવ્યા એ તને ખબર પડે. હાલ
આમાં થોડુંક હતું, થોડુંક છે.
છે નાખ તો ઓલા લેન ઉપર નાખતો એ છાંટી દે.
જન ઉપર નાખો. ચાલો તો તમે નાખો.
અહીં તક નાખ દે ને ખાઈ દે ઓલો. આને તો ખાધું.
આટલા પણ નાખો.
હમ પાટિયું શું કે ના તક નાખ દે ઓલો બાદ છે બે પાછા.
હા.
અપીને ખાઈ જાવ ધીરે ધીરે, અહીં બીજું કઈ હોય નહીં. ઓલો કોરો રહે એવું લાગે જો, એટલે તને કહેતો એ તો બે ભાગ છે.
હવે આપણે આને કરવી એટલે એ બે ખાઈ લે. આવું છે ભાઈ, અહીંયા તો ગમે ખાઈ લેવાય ને ગમે ત્યારે. આ ધંધો છે ને બહુ હાર્ડ છે ખેતીનો, ને અંતરિયાળ ખેતી એટલે આ એક જંગલમાં જ મંગલ કહેવાય. જંગલની અંદર વાડી છે આ. એક બાજુ બંધારો, ત્યાંય રસ્તાના મેળ નહીં. આ તો વાવતા વવાઈ જાય એટલે આ કરવું હું એમ વાવી દઈએ. તો કેવું લાગ્યું મિત્રો? હાલો મિત્રો, આપણે હવે સિંગ નેદીને ઘરે જઈએ છીએ. અને આ વાડી છે ને એ જંગલ વટીને આવેલી છે, સાવ દરિયા કિનારે. તો હવે આપણે વિડીયો પૂરો કરી દઈએ અને હવે ફરી મળશું નવા વિડીયોમાં. અત્યારે સૌને જય શ્રી કૃષ્ણ.